જય સ્વામિનારાયણ. આજે મારી ચેનલ Swaminarayan Rasoiમાં તમારા બધાનું સ્વાગત છે. આજે અગિયારસ છે એટલે આપણે ફરાળી ઇડલી બનાવીશું. તેના માટે જોઈતા સામાન આપણે જોઈ લઈએ. આ આ વાટકી પ્રમાણે બે વાટકી મોરૈયો લીધો છે અને આ જ અડધી વાટકી સાબુદાણા, દહીં, મરિયા, મીઠું અને એક ચમચી ઈનો લેવાનો છે, જે મેં અત્યારથી બહાર કાઢ્યો નથી. અને સંભાર માટે એક દોઢસો ગ્રામ જેટલું બટાકું અને દોઢસો ગ્રામ જેટલી દૂધી મેં લીધી છે. આદુ મરચાંની પેસ્ટ, હળદર, મરચાં અને ઘરે બનાવેલો ગરમ મસાલો, મીઠું, ગોળ, લીંબુ, એક ટામેટું અને કોથમીર. અને આ જે બાફ્યું છે એ પાણી એનો સંભાર બનાવવા માટે યુઝ કરીશ અને એ રાખી મૂક્યું છે.
આ ઇડલી સંભારની રીત રેસીપી જે મેં કહી રહી છું એમાં જે મેં મારા બાલ વાટકાને જે માપ લીધું છે એ તમે તમારા ઘરે બે વાટકા, કોઈ પણ બે વાટકા લો તો અડધો વાટકો સાબુદાણા લેવાનું, બે વાટકો મોરૈયો લો તો અડધો વાટકો સાબુદાણા લેવાનું. એ માપ છે. આ જે માપ હતું એ બે વ્યક્તિ માટેનું હતું. આપણે ઇડલી જ્યારે ફરાળી ઇડલી બનાવીએ ત્યારે આપણે પહેલાં સાબુદાણાને મિક્સરમાં ક્રશ કરીને રાખવાના અને બટાકા અને દૂધીને બાફીને રાખવાના, એટલે ઇડલી બનાવતા આપણને ઇઝી પડે અને સંભાર બનાવતા ફટાફટ બની જાય. એટલે આપણે અગાઉથી એનું તૈયારી કરીને રાખવાની.
હવે આપણે મોરૈયો એકદમ પાણી નિતારી અને પછી નાખવાનો છે અંદર. હવે સાબુદાણા મિક્સરમાં મિક્સ નથી લેવાના. હવે આપણે ચાર ચમચી દહીં નાખવાનું છે, મીઠું. જો તમારે તીખી ઇડલી બનાવવી હોય તો તમે આદુ મરચાંની પેસ્ટ નાખી શકો છો. આપણે હવે આ મોરૈયો મિક્સરમાં જારમાં મિક્સ કરી લીધો. હવે આપણે આ સાબુદાણા જે મિક્સરમાં ક્રશ કરેલા હતા એ નાખી દઈશું.
આપણે આમાં સાબુદાણા દળેલા જે મિક્સ કર્યા એટલે થોડું ઘટ છે, એટલે આપણે થોડું જોઈએ એ પ્રમાણે પાણી નાખી હલાવીશું. બીટર હવે આપણે એનું રેડી થયું છે. હવે આપણે એને ઇડલી કરવા મૂકશું અને ઇડલી કરતાં એક બાઉલમાં થોડુંક લઈ અને ઈનો નાખતા જવાનું અને કરતા જવાનું. આમાં એકી સાથે ઈનો નહીં નાખી દેવાનો, નહીતર ફૂલાશે નહીં. હવે મેં આ અલગ તપેલીમાં લઈ લીધું છે અને જેમ જેમ આપણે કરતા જઈએ તેમ તેમ ઈનો ઉમેરતા જવાનું. મેં એક ગરમ પાણી આમાંથી સેજ લઈ એકદમ ક્રશ કર મિક્સ કરી દેવાનું. અને આપણે હવે આમાં તેલ લગાવીને રાખ્યું છે. હવે આપણે એમાં ઇડલી પાથરી દઈશું. હવે આપણે એમાં થોડા મરિયા ભભરાઈ દઈશું. હવે આપણે પાણી ઉકળવા મૂકી દીધું હતું. હવે આપણે એમાં મૂકી દઈશું. પંદર મિનિટ આપણે એને ચડવા દઈશું. ત્યાં સુધી આપણે એનો સંભાર રેડી કરી લઈએ. હવે આપણે સંભાર માટે જે આપણે બટાકા અને દૂધી જે લીધું હતું એ આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે આ ક્રશ કરી લીધું છે બ્લેન્ડરથી. હવે તમારે જો જાડી જોઈએ તો જાડી રખાય અને જે આપણે પાણી ઉકળેલું હતું એમાંથી થોડું બચ્યું હોય તો ઉમેરીને પતલું કરી શકાય છે. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મરચું નાખીશું, હળદર એક ચમચી નાખશું, મીઠું પણ એક ચમચી. હવે આપણે વઘાર એના માટે હવે થોડો સાઈડમાં અલગથી કરીશું, ત્યાં સુધી આને ધીમા ગેસે ચડવા દઈશું. હવે તેલ આવી ગયું છે. હવે આપણે એમાં જીરું નાખી દઈશું, આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, ટામેટા નાખશું. પછી એમાં હવે આપણે ગોળ નાખી દઈશું અને એક ચમચી ગરમ મસાલો. હવે આપણે લીંબુ, અડધું લીંબુ નીચોઈશું. હવે મિક્સ ચડી જાય, ગોળ ઓગળી જાય એટલે આપણે સંભારમાં ઉમેરી દઈશું. ત્યાં સુધી આ સંભાર ઉકળે છે. હવે આપણે એમાં નાખી દઈશું વઘારમાં. હવે આપણે આ વઘાર થઈ ગયો છે. આપણે થોડી દાળ નાખી સંભારો અને હવે આપણે એમાં નાખી દઈશું. હવે આપણે સંભારને ઉકાળવા દઈશું. બે ત્રણ મિનિટ જ ઉકાળવા દેવાનું, નહીંતર પછી બહુ ઘટ થઈ જશે. હવે આપણે આ ઈડલી ચડી છે કે નહીં ચેક કરી લઈશું. જો નથી ચોટતું એટલે આપણી ઈડલી રેડી છે. આપણો સંભાર રેડી થઈ ગયો છે. હવે આપણે કોથમીર નાખી દઈશું. ઈડલી નીચે ઉતારી છે એટલે આપણે સહેજ એની ઉપર એકદમ સરસ સાઈન મારે એના માટે થઈ સહેજ સહેજ આપણે તેલ ચોપડી દેવાનું જરા. આપણે આ ઈડલી સંભાર રેડી થઈ ગયો છે. હવે આપણે મહારાજને ધરાઈશું. આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મહારાજને થાળ જમાડશું. જમજો મહારાજ. ઈડલી તમને ફરાળી ઈડલીની રેસીપી પસંદ આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મારી ચેનલને.